શંકર, પાર્વતી, બ્રહ્મા, રામ અને કૃષ્ણ એ બાળ સહજાનંદજીની સ્તુતિ કરતા હતા. એ બધા જ દેવોના પણ ઉપરી એટલે કે સર્વોપરી સહજાનંદજી છે એવું પ્રસ્થાપિત પણ કરવું, તો આ તો દંભ છે અને આ છળકપટ છે. એમનું સાહિત્ય તમે જુઓ, હનુમાનજીને સહજાનંદજીના સેવક તરીકે દર્શાવવા હિન્દુ સંસ્કૃતિને આગળ ધપાવે છે એવું કહી શકાય. સ્વામિનારાયણ સંપ્રદાયમાં મુખ્ય મૂર્તિ જે છે એ રામ કૃષ્ણની હોવી જોઈએ, એ નથી. એને બદલે તો સહજાનંદની છે, સહજાનંદના માતા પિતાની છે.
હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. આજે આપણી સાથે છે એક ખાસ મહેમાન, એક લેખક, એક વિચારક અને એક પૂર્વ સરકારી અધિકારી, એટલે કે ફોર્મર આઈપીએસ અધિકારી રમેશ સવાણી સાહેબ આપણી સાથે છે. હમણાં જ થોડા દિવસમાં એમનું એક પુસ્તક વિમોચન થવા જઈ રહ્યું છે, જેનું નામ છે છળકપટ. એ પુસ્તક અંગે આજે આપણે એમની સાથે લાઈવ વાતચીત કરશું અને આ પુસ્તક લખવાનો એમનો હેતુ શું છે એ તમામ મુદ્દાઓ ઉપર આપણે એમની સાથે ડિસ્કસ કરશું. સ્વાગત છે સર તમારું અમારી સાથે.
નમસ્કાર.
સર, પહેલો સવાલ તો મારે એ જ પૂછવો છે કે આ જે નામ છે પુસ્તકનું છળકપટ, આવું નામ રાખવાનું કારણ અને સ્વામિનારાયણ સંપ્રદાય જ શા માટે? આ આરોપ હંમેશા તમારી ઉપર સોશિયલ મીડિયા ઉપર પણ લાગતો રહે છે કે રમેશ સવાણી સાહેબ સ્વામિનારાયણ સંપ્રદાયને ટાર્ગેટ ઉપર રાખે છે, શા માટે અન્ય કોઈ નહીં અને ફક્ત આ સંપ્રદાય?
હમ સરસ પ્રશ્ન છે. પહેલું તો એ કે મારું વતન છે એ ગઢડા સ્વામિનારાયણ છે એની તદ્દન નજીક છે અને સ્વામિનારાયણ સંપ્રદાયને હું ખૂબ સારી રીતે ઓળખું છું. એમનું સાહિત્ય પણ મેં ઘણું વાંચ્યું છે અને જ્યારે હું પોલીસ સર્વિસમાં હતો ત્યારે બંદોબસ્તના કામે અનેક વખત મારે સ્વામિનારાયણ મંદિરમાં જવાનું થયું છે. એમના સંતો સાથે પરિચય થયો છે. ઓછામાં ઓછું બે કે ત્રણ વખત હું સાળંગપુર ખાતે પ્રમુખ સ્વામીને પણ મળેલો છું. જૂના મંદિર છે ગઢડા અને વડતાલ, એના સંતોને પણ મળેલો છું અને કેટલાક સંતોની સાથે આજે પણ હું પરિચયમાં છું. એટલે હું સંપ્રદાયને સારી રીતે ઓળખું છું. પરંતુ આ સંપ્રદાય પોતાનો વાડો મોટો અને વિસ્તૃત કરવા માટે જે રીતે પરચા સાહિત્ય આપે છે અને પરચા સાહિત્ય જે લખ્યું છે અને એમાં સહજાનંદજીને રામ, કૃષ્ણ, શિવ કરતા ચડિયાતા બતાવ્યા છે. હનુમાનજીને પણ સહજાનંદજીના સેવક બતાવ્યા છે અને ત્યાં સુધી બતાવ્યું છે કે શંકર, પાર્વતી, બ્રહ્મા, રામ અને કૃષ્ણ એ બાળ સહજાનંદજીની સ્તુતિ કરતા હતા. તો આ પ્રકારનું જ્યારે સાહિત્ય વાંચવામાં આવ્યું ત્યારે થયું કે ભાઈ આ તો માત્ર ને માત્ર પ્રચાર કરવા માટેનો પ્રોપેગેન્ડા છે અને પોતાનો સંપ્રદાય વિસ્તૃત કરવા માટે છે. અને એક તરફ પોતાના સંપ્રદાયને મોટો કરવા માટે સનાતન જે સંસ્કૃતિ સાથે જોડાયેલા દેવદેવીઓ છે એનો ઉપયોગ કરવો છે, અને બીજી તરફ એ બધા કરતા સહજાનંદજી ચડિયાતા છે, સર્વોપરી ભગવાન છે એવું પ્રસ્થાપિત પણ કરવું છે. તો એક બાજુ મંદિરોમાં એમની નાની નાની મૂર્તિઓ રાખવી છે અને બીજી બાજુ એ બધા જ દેવોના પણ ઉપરી એટલે કે સર્વોપરી સહજાનંદજી છે એવું પ્રસ્થાપિત પણ કરવું છે. તો આ તો દંભ છે અને આ છળકપટ છે. અને આ છળકપટ એમના પુસ્તકોમાં બહુ સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવ્યું છે. તો એ કયા કયા પુસ્તકમાં છળકપટ કર્યું છે અને દર્શાવ્યું છે એ અંગે લોકોને વાકેફ કરવા જરૂરી હતા અને એટલા માટે આ પુસ્તકનું સર્જન થયું છે.
પણ સંપ્રદાયના જે લોકો છે, હરિભક્તો છે, એવો તો દાવો કરે છે કે અમારો ધર્મ જે છે સનાતન ધર્મનો જ એક ભાગ છે, અમે સનાતન ધર્મને દેશ વિદેશમાં ફેલાવી રહ્યા છીએ, દેશ વિદેશમાં મંદિરો બંધાવી રહ્યા છીએ, અમે તો સનાતન ધર્મને આગળ લઈ જઈએ, ફેલાવો કરી રહ્યા છીએ. તો પછી આ જે તમે કહ્યું કે ઉપયોગ કરે છે એ કયા અર્થમાં કહ્યું?
એમની જે દલીલ છે એ ભ્રામક છે. હા, લોકોને એવું દેખાડી રહ્યા છે કે અમે સનાતન સંસ્કૃતિ એટલે કે હિન્દુ સંસ્કૃતિને આગળ ધપાવી રહ્યા છીએ, પરંતુ એમનું સાહિત્ય તમે જુઓ તો ખ્યાલ આવશે કે હનુમાનજીને સહજાનંદજીના સેવક તરીકે દર્શાવવા એમાં કંઈ હિન્દુ સંસ્કૃતિને આગળ ધપાવે છે એવું કહી શકાય નહીં. રામ અને કૃષ્ણને પણ રામ અને કૃષ્ણ પણ સહજાનંદજીની સ્તુતિ કરતા હતા, સ્તુતિ કરે છે, કરી હતી એવું દર્શાવે છે સાહિત્યમાં. તો એ કંઈ સનાતન ધર્મનો ધર્મને આગળ લઈ જાય છે એવું કહી શકાય નહીં. આ તો માત્ર ને માત્ર પોતાના સ્વાર્થ માટે એ કહી રહ્યા છે કે અમે સનાતન ધર્મને આગળ લઈ જઈએ લઈ જઈ રહ્યા છીએ, પરંતુ તે તથ્ય નથી. અને જો એ હોય તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં મુખ્ય મૂર્તિ જે છે એ રામ કૃષ્ણની હોવી જોઈએ, એ નથી. એને બદલે તો સહજાનંદની છે, સહજાનંદના માતા પિતાની છે. તો આ શક્ય નથી. બીજું કે સહજાનંદજીએ શિક્ષાપત્રીના પહેલા શ્લોકમાં લખ્યું છે કે અમારા ઈષ્ટદેવ શ્રી કૃષ્ણ છે.
યસ,
એ પછી ઓછામાં ઓછા લગભગ આખી શિક્ષાપત્રીમાં સિત્તેર જેટલી જગ્યાએ, ઓછામાં ઓછા સિત્તેરની આજુબાજુ શ્રી કૃષ્ણનું નામ લખેલું છે.
હમ
પણ આજે પરિસ્થિતિ એ છે કે ત્યાં કૃષ્ણને ભૂલવાડી દેવામાં આવ્યા છે. આજે કોઈ પણ સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીને તમે અભિવાદનમાં જય શ્રી કૃષ્ણ કે જય શ્રી કૃષ્ણ કહેશો તો એને ગમશે નહીં. એને એમ લાગશે કે આ કંઈક કંઈક ગુનો કરી રહ્યા છે આપણે, એવું એ ફીલ કરશે. તો એને તો માત્ર જય સ્વામિનારાયણ કહીએ તો જ એને સંતોષ થાય છે. જો જય જય શ્રી કૃષ્ણ કહીએ તો એને ગમતું નથી, એને માઠું લાગી જાય છે. તો આનો અર્થ એમ છે કે આખું ડાયવર્ટ થઈ ગયું છે અને એ પોતે દાવો કરે છે કે અમે સનાતન સંસ્કૃતિને આગળ લઈ જઈએ લઈ જઈ લઈ જઈ રહ્યા છીએ, તો એ ઉચિત નથી.
ઓકે, અભિવાદનથી એક સવાલ મારા મનમાં આવી રહ્યો છે કે જે આ અભિવાદન છે જય સ્વામિનારાયણ, બીએપીએસ ના સંતો અને વડતાલના સંતો કદાચ ક્યાંક રસ્તામાં આ સામ સામે આવી જાય ક્યાંય એરપોર્ટ પર કે કોઈ પણ જગ્યાએ, તો સામ સામે એ લોકો એકબીજા સાથે બોલતા નથી એ તો અલગ વાત છે, પણ અભિવાદન પણ કરતા નથી જય સ્વામિનારાયણ. જો કે આ બંને એક જ સંપ્રદાયમાંથી છે, તો શું મતલબ વડતાલ વાળાના જય સ્વામિનારાયણ અલગ છે અને બીએપીએસ ના જય સ્વામિનારાયણ અલગ છે, કે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ અને સર્વોપરી ભગવાન અલગ છે? આ શું છે? શા માટે બંને વચ્ચે બોલવાના પણ સંબંધ નથી?
આ બધું લોકોને ભ્રમમાં નાખવા માટેનું છે. વાસ્તવિકતા એ છે કે મૂળ સંપ્રદાય જે છે એ વડતાલ અને અમદાવાદ ગાદી એ બે દેશ વિભાગ છે. એમાંથી બાપ્સ એટલે બોચાસણ અક્ષર પુરુષોત્તમ સંસ્થા એ જુદી પડી
હમ
અને એ જુદી પડી પછી પણ વચ્ચે ઝઘડા થયા. એ ઝઘડા અંગેનો એક આખો બોચાસણ બંડ નામનું પુસ્તક છે. એ પુસ્તક વાંચીએ તો આપને ખ્યાલ આવે કે બાપ્સ છે એ તો વિમુખ સંસ્થા છે. મૂળ સંપ્રદાયે એને વિમુખ કરી દીધા છે. વિમુખ મીન્સ તડીપાર કરી દીધા છે. મૂળ સંપ્રદાયમાંથી તડીપાર કર્યા છે, એને વિમુખ કહે છે આ લોકો. તો એ વિમુખ સંસ્થા છે. હવે આ જ્યારે વિમુખ સંસ્થાના સંતો અને મૂળ સંપ્રદાયના સંતો કોઈ પણ જગ્યાએ અકસ્માતે સામસામે ભેગા થઈ જાય તો એકબીજા સાથે બોલતા પણ નથી, એકબીજાનો સાથે જે જય સ્વામિનારાયણ એવું અભિવાદન પણ કરતા નથી. અને બંને સંપ્રદાયો કોર્ટમાં લડ્યા છે, સુપ્રીમ કોર્ટ સુધી લડ્યા છે અને બંને સંપ્રદાયોની વિરુદ્ધમાં પોલીસ કેસ પણ થયેલા છે. એટલે આ સંપ્રદાયો લોકોને શાંતિ, ભાઈચારાની સલાહ આપે છે, પરંતુ ખુદ લડ્યા છે અને ઝઘડ્યા છે.
ઓકે, અને આ સંપ્રદાયમાં સ્ત્રીઓનું કહે છે કે સ્થાન ખૂબ ઊંચું છે. અમારા સાધુ સંતો સ્ત્રીઓના મોઢા પણ જોતા નથી અને માતા બહેન તરીકે માનવામાં આવે છે, પણ અવારનવાર આપણે જોઈએ છીએ કે બળાત્કારની ઘટનાઓ સામે આવે છે, યૌન શોષણની ઘટનાઓ સામે આવે છે. વચ્ચે તમને ખ્યાલ હોય તો સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ સાધુ સ્ત્રીઓ સાથે ભાગી જવાના પણ બનાવ બન્યા છે. તો આ સંપ્રદાયમાં ખરેખર સ્ત્રીઓનું શું સ્થાન છે?
આ સંપ્રદાયમાં મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયેલ છે. સામાન્ય રીતે પુરુષ વર્ગ જોડાયેલો હોય એટલે સાથે સાથે એમના પરિવારના બહેનો પણ જોડાય એ સ્વાભાવિક છે. પરંતુ આ સંપ્રદાય જ્યારે શરૂ થયો અને સહજાનંદજીએ આ સંપ્રદાય સ્થાપ્યો ત્યારે પરિસ્થિતિ એ હતી કે વૈષ્ણવ સંપ્રદાયની આ કોપી છે.
હમ
સ્વામિનારાયણ સંપ્રદાય એ વૈષ્ણવ સંપ્રદાયની કોપી છે અને મનુસ્મૃતિમાંથી થોડાક શ્લોકો અને લઈને એને શિક્ષાપત્રી બનાવી છે. તો ત્યારે વૈષ્ણવ સંપ્રદાયમાં જે ખરાબી હતી, ખાસ કરીને એ સમયે મહિલા સાથેના દુર્વ્યવહાર અને મહિલાઓ સાથેના સંબંધોની બાબતમાં વૈષ્ણવ સંપ્રદાયના મહારાજાઓ એ ખૂબ જ વગોવાઈ ગયા હતા. તો એ ખ્યાલના લીધે સહજાનંદ સ્વામીએ બહેનો ઉપર એનું મુખ નહીં જોવા માટે સાધુઓને પ્રતિબંધ, સાધુઓ ઉપર પ્રતિબંધ મૂક્યો. એ એટલે મૂક્યો હતો કે વૈષ્ણવ સંપ્રદાયમાં આ દૂષણ ખૂબ જ ખુલ્લું ફાલ્યું હતું, તો એને ડામવા માટે સહજાનંદજીએ આ પ્રતિબંધ મૂકેલો. પરંતુ તમે શિક્ષાપત્રી જુઓ તો એમાં બહેનોને અન્યાય કરતા હોય અન્યાય કરતા હોય એવા શ્લોકો છે. ઉદાહરણ તરીકે કે કોઈ પણ મહિલા છે એ વિધવા થાય તો એણે માત્ર કૃષ્ણ ભક્તિ કરવી અને એમાં જીવન વ્યતીત કરવું, એટલે કે પૂર્ણ પુનર્લગ્ન ન કરવા.
રાઈટ.
તો આજના સંદર્ભમાં આપણે જોઈએ તો આ તો તદ્દન મનસ્વી શ્લોક કહી શકાય અને મનસ્વી ઉપદેશ કહી શકાય. બીજું કે મહિલાઓએ પીરિયડ દરમિયાન ફરજિયાત અસ્પૃશ્યતા પાળવી એ પણ છે એમાં શ્લોકમાં, શિક્ષાપત્રીમાં. તો આ પ્રકારના જે ઉપદેશો છે, આ પ્રકારના શ્લોકો છે, એ બહેનોની વિરુદ્ધના છે, મહિલાઓ વિરુદ્ધના છે. તો ખાસ કરીને એમ કહી શકાય કે ભાઈ સહજાનંદજીએ બહેનોને અન્યાય કરેલો છે અને એની એના એની નજરમાં બહેનોનું સમકક્ષ સ્થાન નહોતું એમ કહી શકાય.
યસ, સ્ત્રીઓના મોઢેથી કથા ન સાંભળવી એવું પણ કંઈક એકાદ શ્લોકમાં છે એવું જાણવા મળ્યું હતું.
બિલકુલ.
જી, સ્ત્રીઓને અસ્પૃશ્યતા પાડવી એના ઉપરથી એક બીજો સવાલ મને અહીંયા આવે છે મનમાં કે આ સંપ્રદાય એક ઓર દાવો કરે છે કે અસ્પૃશ્યતા નાબૂદી માટે પણ અમે ખૂબ પાયાના કાર્યો કર્યા છે, અમે દલિતોને અમારી સમકક્ષ સ્થાન આપ્યું છે સંપ્રદાયમાં, દલિતોના ઉદ્ધારનું કાર્ય કર્યું છે ઘનશ્યામ પાંડેજીએ. તો આ બાબતે તમારું શું કહેવું છે? શું ખરેખર આ સંપ્રદાયના ઉદ્ભવ પછી ગુજરાતમાં કે ભારતમાં દલિતોની પરિસ્થિતિમાં કંઈ બદલાવ આવ્યો છે ખરો?
સ્વામિનારાયણ સંપ્રદાયનું જે સાહિત્ય છે એમાં પ્રમુખ ગ્રંથ છે એ શિક્ષાપત્રી છે. અને શિક્ષાપત્રી પોતે કહે છે કે શૂદ્રોએ ઉપલા ત્રણ વર્ણોની સેવા કરવી, એના શ્લોકમાં જ છે. તો ઉપલા ત્રણ વર્ણ છે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય.
હમ
તો આ ત્રણ વર્ણની સેવા બાકીના શૂદ્રોએ કરવી. હવે બાકીના શૂદ્રો એટલે કોણ એ એક સમજવા જેવી વસ્તુ છે. બાકીના શૂદ્રો એટલે કે જે આ ત્રણ વર્ણોમાં નથી તે, અને આ ત્રણ વર્ણો છે એ જનોઈ પહેરતા હતા, જનોઈ પહેરી શકે છે. બાકીના જે વર્ણો છે એ જનોઈ પહેરતા નહોતા. જે જનોઈ નહોતા પહેરતા તે બધા શૂદ્રમાં આવે, એટલે કે પટેલ વગેરે વગેરે જે પણ છે તે શૂદ્રોમાં આવે. અને સહજાનંદજીએ એમ પણ કહ્યું છે કે આ જે શૂદ્રો છે એ તિલક ચાંદલો કરી શકશે. તો મીન્સ કે પટેલને વગેરે વગેરે જે છે એ બધા તિલક ચાંદલો કરી શકશે, પરંતુ અતિશૂદ્ર જે છે, એટલે હાલે જેને આપણે દલિત કહીએ છીએ, અતિશૂદ્ર કહીએ છીએ, એ તિલક નહીં કરી શકે, માત્ર લાલ ચાંદલો કરશે. એનો અર્થ એમ છે એમ છે કે દલિતોને એને એક આધાર કાર્ડ કે એવું એવું એક આઈડેન્ટિટી આપી કે દૂરથી ખબર પડી જાય કે આ દલિત છે, તો એટલા માટે એને તિલકની મનાઈ કરી.
રાઈટ.
હવે તિલક કર્યા વગરનો હોય ને માત્ર ચાંદલો કરેલો હોય તો સંપ્રદાયમાં એને ખબર પડી જાય કે ભાઈ આ તો દલિત છે, તો દૂરથી એની ખબર પડે એટલા માટે આવું એક પ્રોવિઝન કર્યું શિક્ષાપત્રીમાં કે અતિશૂદ્રો જે છે, એટલે કે દલિતો છે, તેને તિલક કરવું નહીં, માત્ર ચાંદલો કરવો. હવે જે સંપ્રદાય અને જે સર્વોપરી ભગવાન તિલક કરવાની પણ મનાઈ કરે છે એ કઈ રીતે ઉદ્ધાર કરી શકે એમનો? સહજાનંદનો જે સમય છે એ અંગ્રેજ શાસનનો સમય છે. એ વખતે જે તકલીફો હતી અંગ્રેજ શાસન દરમિયાન, ભારતના લોકોની કોઈ સમસ્યા એને દેખાતી નહોતી. લોકો પાસેથી ડોનેશન મેળવવા માટે આ પ્રકારના તૂત ઊભા કરે છે. એ પાસપોર્ટથી કોઈ જગ્યાએ એને પ્રવેશ મળવાનો નથી, નથી સ્વર્ગમાં મળવાનો, નથી અક્ષરધામમાં મળવાનો. જો કે એ બધી કાલ્પનિક વસ્તુઓ છે, પરંતુ કલ્પનામાં પણ, કલ્પનાથી પણ આ લોકો ડોનેશન એકત્ર કરે છે એ એની હોશિયારી છે, પરંતુ એ અસત્ય છે, ખોટું છે. લોકોને આવી રીતે ભ્રમમાં નાખી શકાય નહીં.